Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના અપવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 119મો અધ્યાય, તેની 165મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, તમારા નિયમ પર પ્રેમ રાખનારને બહુ શાંતિ મળે છે, તેઓને ઠોકર ખાવાનું કંઈ જ કારણ નથી. વલાઓ, પ્રભુએ યહોશુઆને કહ્યું હતું કે તે નિયમશાસ્ત્રનું દિવસ અને રાત્રે મનન કરે, જેથી કરીને તેનો માર્ગ આબાદ થાય અને જે કંઈ તે કરે તેમાં તે ફતેહ પામે. ગીતશાસ્ત્ર 1ની અંદર પણ લખવામાં આવ્યું છે કે દિવસ અને રાત નિયમશાસ્ત્રનું જે મનન કરવામાં આવે ત્યારે એ તો નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો વ્યક્તિ હશે કે જેના પાંદડા કદી પણ ચીમળાતા નથી અને તે બારે માસ ફળ આપે છે. વાલાઓ, ઈશ્વરના વચન ઉપર પ્રેમ કરનારા લોકો તે વચન ખાલી વાંચનારા નથી હોતા, પરંતુ એ વચનને પાળનારા પણ હોય છે અને એવા જ લોકોને તેનો આશીર્વાદ મળે છે. અને બાઇબલ આપણને કહે છે કે તેવા વ્યક્તિઓને બહુ જ શાંતિ મળે છે અને તેઓને ઠોકર ખાવાનું કોઈ કારણ હોતું નથી. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આદમ અને હવાને પરમેશ્વરે એક પવિત્ર આજ્ઞા આપી કે તેઓ વાડીની વચમાં જે વૃક્ષ છે એનું તે ફળ ખાય નહીં કે અડકે નહીં. એમને એક નિયમ આપવામાં આવ્યો, પરંતુ તેઓએ આગળ જતા ઠોકર એટલા માટે ખાધી કારણ કે તેમણે નિયમને સાંભળ્યો, પરંતુ નિયમનું પાલન કર્યું નહીં. આજે જે વ્યક્તિઓ આજ્ઞાનું ઉલ્લંઘન કરે છે ત્યારે તેમને તેમના પરિણામો પણ ભોગવવાના થાય છે. પુનર્નિયમની અંદર તમે જુઓ તો 28મા અધ્યાયમાં ત્યાં જે આશીર્વાદો વિશે લખેલું છે 1થી 15 કલમમાં, ત્યારે શરૂઆતની બે કલમમાં એવું લખ્યું છે કે જે કંઈ પણ આ નિયમશાસ્ત્રમાં લખ્યું છે એને જ્યારે તું ખંતથી પાળશે ત્યારે આ બધા આશીર્વાદો તારા પર આવશે. એટલે કે માણસને પ્રભુ તરફથી પુષ્કળ શાંતિ જોઈતી હોય, પ્રભુ તરફથી આશીર્વાદો જોઈતા હોય, જીવનમાં ભરપૂરી જોઈતી હોય, માર્ગમાં તેને ફતેહ પામવું હોય, તો એના માટે એક જ બાબત છે કે તે પ્રભુના વચન પ્રમાણેનું જીવન જીવે, તે પરમેશ્વરના વચનનું પાલન કરે. અને બાઇબલ પણ શું આપણને એવું નથી શીખવતું કે આપણે કેવળ વચન સાંભળનારા જ નહીં, પણ તેમને પાળનારા બનીએ? એ બહુ મહત્વનું છે વલાઓ, કે આપણે પરમેશ્વરના વચનોને પાળીએ અને એ ત્યારે જ શક્ય બની શકે કે જ્યારે આપણે ઈશ્વરના વચનો પર પ્રેમ કરતા હોઈએ. જે વ્યક્તિ ઈશ્વરના વચનને પ્રેમ કરે છે, એવા વ્યક્તિઓ વચનને પાળે છે અને એ જીવનોને પ્રભુની શાંતિ પ્રાપ્ત થાય છે અને તેમના માટે ઠોકર ખાવાનું કોઈ કારણ હોતું નથી. બાઇબલ હાથમાં લઈને ચાલવાથી ફરક નથી પડતો, એને માથાની નીચે મૂકીને સૂઈ જવાથી ફરક નથી પડતો, એને સમય સમય પર કપડું મારીને ઉપરના કવરને સાફ કરવાથી ફરક નથી પડતો, પણ એના વચન પર પ્રેમ રાખીને એ વચનને પાળવાથી જીવનોમાં તેના ઉત્તમ પરિણામ મળે છે. તો વલાઓ, ઈશ્વરના વચનોને પ્રેમ કરનારા બનીએ અને તેને પાળીને એનો ઉત્તમ આશીર્વાદ અને પ્રભુની મહાન શાંતિને પ્રાપ્ત કરીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, તમે અમને આપેલા આ પવિત્ર વચન માટે આભાર. પિતા પરમેશ્વર, પ્રભુ, ઘણા લોકો એટલા માટે ઠોકર ખાય છે કારણ કે તેઓ તમારું વચન પાળતા નથી. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે અમે તમારા વચનો પ્રમાણેનું જીવન જીવી શકીએ, તમારા વચનોને પાળી શકીએ અને જે જીવન તમે અમારી પાસે માંગો છો એ જીવન પ્રભુ અમારામાં પરમેશ્વર ઉત્તમ રીતે તૈયાર થાય એવી મારી પ્રાર્થનાની વિનંતી છે. તમારો આભાર પ્રભુ, તમે અમારું સાંભળ્યું છે. આજનો આ દિવસ અમારા બધા માટે પુષ્કળ આનંદ અને શાંતિનો દિવસ બને, આશીર્વાદ અને સફળતાનો દિવસ બને એવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom. જે કોઈ વ્યક્તિ આ મેસેજ પ્રત્યેક દિવસે મેળવવા માંગતું હોય અથવા જેમને પ્રાર્થનાની જરૂર હોય કે કોઈ કાઉન્સેલિંગની જરૂર હોય, તો તેઓ અમારા આ નંબર ઉપર અમારો સંપર્ક કરી શકે છે. અમારો નંબર છે 9974754546. God bless you. Praise the Lord. Shalom. આજે સાંજે એક જગ્યા પર અમારી મોટી મિટિંગ છે, તો એ મિટિંગમાં પ્રભુ મારો અદ્ભુત રીતે ઉપયોગ કરે એના માટે ખાસ પ્રાર્થના કરજો. God bless you.